જય શ્રી કૃષ્ણ. વટ સાવિત્રી વ્રત કથા અને પૂજન વિધિ. આ વ્રત જેઠ મહિનામાં સુદ તેરસથી શરૂ થઈ પૂનમના દિવસે પૂરું થાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ કાચા સૂતરને લઈ અબીલ, ગુલાલ, ચોખા, કંકુ લઈ વડનું પૂજન કરવું. સૂતરના તાંતણા હાથમાં રાખી વડની પ્રદક્ષિણા કરવી. 3 દિવસ નકોડા ઉપવાસ કરવા અને સાવિત્રી માનું પૂજન કરવું. આમ 5 વર્ષ સુધી વ્રત કરવું. એક વર્ષમાં 12 પૂનમ આવે છે. આ બારે પૂનમે ઉપવાસ કરવાનો અને વર્ષની છેલ્લી પૂનમે વડનું પૂજન કરી વ્રત કરવાનું. હવે શરૂ કરીશું વ્રતની કથા વાર્તા. અશ્વપતિ નામે એક રાજા હતો. તેની રાણીનું નામ માલવી હતું. આ બેવ રાજા રાણી ભક્તિવાન, દયાળુ અને દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખોથી સુખી હતા. તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહે. તેને એક જ વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે, કોઈ વાતની કમી નથી, છતાં સંતાન સુખથી કેમ વંચિત રાખ્યા? રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે, પણ રાણીનું મન માનતું નથી. એક દિવસ રાજાએ માલવીને કહ્યું, રાણી, આજથી હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું અને તેમની કૃપા હશે તો ચોક્કસ આપણી મનોકામના પૂર્ણ થશે. એમ કહી રાજા ચાલ્યો. દૂર જતાં જંગલ આવ્યું. જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું, તપ કર્યું. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રીમાં તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું, રાજન, તારી ઈચ્છા શું છે તે હું જાણું છું, પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી થઈ છે, માટે જા, તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે. આમ કહી આશીર્વાદ આપી સાવિત્રીમાં અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને તો હરખનો પાર નથી. તે તો આનંદ પામતા પોતાના મહેલે આવ્યા. રાણીને બધી વાત કહી. સમયને જતાં ક્યાં વાર લાગે છે? 9 માસ પૂરા થયા. રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો. રાણી અને રાજાએ આ કન્યા મા સાવિત્રીના આશીર્વાદથી મળી હોવાથી તેનું નામ સાવિત્રી રાખ્યું. સાવિત્રી તો દિવસે ના વધે તેટલી રાતે વધે અને રાત્રે ના વધે તેટલી દિવસે વધે. જોત જોતામાં રાજા તેના લગ્ન માટે વિચાર કરવા લાગ્યા. તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું, બેટા, તું ઉંમરલાયક થઈ ગઈ, છતાં આજ સુધી કોઈ રાજ્યમાં તારા માટે માગું આવ્યું નથી. તો મારી ઈચ્છા છે કે તું તારે યોગ્ય વર શોધી લગ્ન કર. પિતાજીની ઈચ્છાને માન આપી સાવિત્રી દેશાટન કરવા નીકળી. પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં, જ્યાં રાજા ધૂમસેન અને તેની રાણી શેષ્યા તથા પુત્ર સત્યવાન સાથે રહેતા હતા, ત્યાં આવી પહોંચ્યા. ધૂમસેન આંખે અંધ હતો. સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયો ત્યારે તેના મનમાં સંતોષ થયો કે બસ આ જ મારો જીવનસાથી.
પ્રધાનને વાત કરી. પ્રધાને રાજા ધૂમ્રસેનને વાત કરી. સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને વનથી સત્યવાનને પોતાના પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી. પોતાના પિતાને સર્વ વાતની જાણ કરી, પોતાની ઈચ્છા બતાવી. આ વાતને થોડા દિવસો થયા. એક દિવસ રાજા બેઠા હતા ત્યાં નારદજી કરતાલ તંબુરો વગાડતા નારાયણ નારાયણના જાપ જપતા આવ્યા. રાજાએ તેમને પ્રણામ કર્યા, આસન પર બિરાજવાનું કહ્યું. નારદજીએ આસન પર સ્થાન લીધું. એ જ સમયે સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણે નારદજીને પ્રણામ કર્યા. નારદજીએ સાવિત્રીને પરણાવવા બાબત રાજાને પૂછ્યું, ત્યારે સાવિત્રીએ જ નમ્ર ભાવે પોતાની વાત કરી. સાવિત્રીની વાત સાંભળી નારદજીએ કહ્યું, રાજન, સાવિત્રીએ પોતાનો યોગ્ય વર શોધ્યો છે, પણ દેવર્ષિ બોલતા કેમ અટકી ગયા? કાંઈ છે જરૂર. જો આપ નહીં કહો તો મને મનમાં ઉચાટ થશે, માટે સત્ય વાત જણાવો, એવું દેવર્ષિ રાજાએ કહ્યું. તો સાંભળ રાજન, ધૂમ્રસેનના પુત્ર સત્યવાનનું આયુષ પણ ઘણું ટૂંકું છે. આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. બસ એટલા માટે જ હું અટક્યો છું. પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્ન સત્યવાન સાથે જ કરજો. ભાવિ પ્રબળ છે, લખ્યા લેખ મિથ્યા થવાના નથી. ભગવાન નારાયણ સહુનું કલ્યાણ કરો. આટલું કહી નારદજી તો નારાયણ નારાયણ કહેતા ચાલ્યા. દેવર્ષિ નારદજીની કહેલી વાત પર વિચાર કરી રાજાએ સાવિત્રીને સમજાવવાની મહેનત કરી, પણ સાવિત્રી એકની બે ન થઈ. તેથી રાજાએ સાવિત્રીના લગ્ન કર્યા. સાવિત્રી તો પોતાને ફાળે આવતું કામ ઝડપથી પતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સસરાની આજ્ઞા લઈને જાય છે, જેથી સત્યવાનને કંઈ પણ થાય તો પોતે સાથે જ હોય. આમ એક દિવસ સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે. સાવિત્રી પણ સાથે જ છે. સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય છે ત્યાં તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો. સત્યવાને નીચે પડતો જોઈ સાવિત્રી દોડી અને તેની નજીક આવી. સત્યવાનનું માથું ખોળામાં લઈ એ રડવા લાગી. સત્યવાનનું શરીર ઠંડુ પડવા લાગ્યું. એવામાં સાવિત્રીએ જોયું કે મહાબળવાન વીર પાડાની સવારી પર પોતાની પાસે આવે છે. તેમના એક હાથમાં ગદા છે અને બીજા હાથમાં મૃત્યુધરા છે. જ્યાં પોતાની પાસે આવ્યા ત્યાં સાવિત્રી તેમને ઓળખી ગઈ. અરે, આ તો યમરાજા! અને તે બોલી ઉઠી, યમરાજા, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આજે આપ જાતે આવ્યા તેનું શું કારણ? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા, બેટી, સત્યવાન એક સત્ય પુરુષ છે, નીતિવાન છે, ધર્મશિષ્ટ છે, માટે તેના પ્રાણ લઈ શકવા મારા દૂતોનું ગજું નથી, તેથી હું જાતે આવ્યો છું.
આટલું કહેતા યમરાજાએ સત્યવાન પર મૃત્યુ પાશ નાખ્યો અને સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈ યમરાજા ચાલવા માંડ્યા. યમરાજાને જતા જોઈ સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. સાવિત્રીને પોતાની પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા, દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છે, અહીંથી તું પાછી વળ. હવે મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી. હવે તારાથી મારી પાછળ ન અવાય. સાવિત્રીએ કહ્યું કે પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે આપ જેવા પવિત્ર પુરુષનો સંગ થયો છે, માટે એ સંબંધની દ્રષ્ટિએ હું પાછળ પાછળ આવીશ. અને હા, આપે મને દીકરી કહી છે, તેથી દીકરી બાપની પાછળ આવવાનો હકદાર છે. એ દાવે હું પાછળ પાછળ આવીશ. મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદર્શ આપે છે અને તેને ધર્મ ગણાવે છે. તો મહારાજ, એ ધર્મ પાળવામાં તમે મને શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા, બેટી, તારું ચાતુર્યભરી વાણી સાંભળી હું તારા પર પ્રસન્ન થયો છું. માટે બેટી, તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માંગ અને પાછી વળી જા. ખરેખર મહારાજ, આપ મારા પર પ્રસન્ન થયા છો તો હું માંગુ છું કે મારા અંધ સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું આંધળાપણું દૂર થાય. તથાસ્તુ બેટા, હવે તું પાછી વળી જા. આમ કહી યમરાજા ચાલતા થયા, પણ થોડે દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછળ સાવિત્રી આવતી હતી. તેને જોઈ અને યમરાજાએ કહ્યું, દીકરી, આગળ જતા રસ્તો ઘણો કઠણ છે અને તેથી ખૂબ થાકી જઈશ, માટે પાછી વળી જા. યમરાજાનું કહ્યું સાંભળી સાવિત્રી કહે, ભગવાન, આપવું જ હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાહેબી પાછી મળે. મારા પિતાને પુત્ર નથી, તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, પરંતુ હવે દીકરી મારું માની પાછળ વળી જા. એવું મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષનો સંગ સદાય કરવો અને આપ તો મને જવાનું કહો છો, તો હું કેમ જાઉં? સાવિત્રીના મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું, દીકરી, આવી તારી મધુર વાણી સાંભળી મને તૃપ્તિ થતી નથી, પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં. માટે તારા પતિના આત્મા સિવાય હજુ પણ તું વરદાન જોઈએ તે માગી લે અને પાછી જા. આ સાંભળી સાવિત્રી બોલી, હે યમરાજ, આપે જો ખરેખર આપવું જ હોય તો મારે બળવાન એવા 100 પુત્રો પ્રાપ્ત થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતાવળમાં યમરાજા બોલવું ચૂક્યા અને બોલ્યા, તથાસ્તુ દીકરી, એમ જ થાય અને હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, મહારાજ, હવે તો મારાથી પાછા વળાય નહીં, કેમ કે આપે મને 100 પુત્ર પ્રાપ્ત થાય તેવું વરદાન આપ્યું અને તે મારા પતિ વગર અશક્ય છે. મારા પતિને તો આપ લઈ જાઓ છો અને તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા જશે?
યમરાજા બોલ્યા, સાવિત્રી, તે પતિવ્રતા ધર્મના બળે અને વાણી ચાતુર્યથી મને પરવશ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે આજે મારી હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં. માટે લે, આ તારા પતિનો આત્મા આનંદથી તારી સાથે લઈ જા અને જા, તારા પતિનું આયુષ્ય 400 વર્ષનું કરી આપું છું. માટે જા, સુખી થા, મારું વચન છે. કલ્યાણસ્તુ કહી યમરાજા અંતર્ધ્યાન થયા. સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી તેના મસ્તકને પોતાની ગોદમાં લઈ મા સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડી વારમાં તો તેનો પતિ સત્યવાન આંખો ખોલી અને સાવિત્રીને કહ્યું, સાવિત્રી, મને એક ભયંકર સપનું આવેલું. તેમાં કોઈ બળવાન પુરુષ પાડા પર બેસીને આવ્યો અને મારી આંખ ખુલી ગઈ, પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો અને મારી આંખ ખુલી ગઈ. સાવિત્રી બોલી, નાથ, તે સપનું ન હતું પરંતુ સત્ય હતું. અને સાવિત્રીએ બનેલી વાત કહી. પછી તેઓ પોતાના ઘર તરફ ચાલ્યા. આ તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુય દીકરોને વહુ ન આવ્યા. દીકરા વહુને શોધવા ધૂમ્રસેન નીકળ્યા અને ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ જોડે અથડાયા કે ત્યાં જ તેમની આંખો ખુલી ગઈ. તેમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. સામેથી દીકરો અને વહુ આવે છે તેવું દેખાયું અને સામે ચાલ્યા અને તેમને લઈ અને ઘરે આવ્યા. ઘરે આવી અને સત્યવાને બધી માંડીને વાત કરી. સત્યવાનની વાત સાંભળી બધા તો દંગ થઈ ગયા અને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન હતો. એટલામાં તો ધ્રુમસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ, જે રાજા સામે આપણી હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું છે અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે, માટે હું આપને લેવા આવ્યો છું. મા સાવિત્રી દેવીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતા ધર્મથી, યમરાજાના વરદાનથી સાવિત્રીને 100 પુત્ર થયા અને તેના પિતાને ત્યાં પણ પુત્ર થયો. આમ સર્વ વાતે આનંદ મંગલ થયો. હે સાવિત્રીમાં, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આપનું વ્રત કરનારને, સાંભળનારને અને વ્રતની કથા કહેનારને ફળજો. જય સાવિત્રીમાં.